શ્રીખંડ તમારે પણ 5 કિલો ભાઈ મોકલાવું શ્રીખંડ. તો કેમ છો બધા, મજામાં જશો ને? પહેલાં ભાઈ બધાને જય માતાજીને. આપણે ભાઈ નેક્સ્ટ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અત્યારે ભાઈ કેટલા વાગ્યા એ તમને દેખાડું તો અત્યારે ભાઈ 8માં હજી 10 મિનિટની વાર છે અને આજે આપણે જવાના છીએ કામ ઉપર. કાલનો બ્લોગ તમે જોયો ન હોય તો ભાઈ ફટાફટ જોઈ આવજો, આપણે શું કામ કર્યું હતું કાલે એ તમને એ બ્લોગમાં જોવા મળી જશે. અને આજે આપણે શું શું કામ કરવાનું છે એ તમને આજના બ્લોગમાં જાણવા મળી જશે. અને તમને એ પણ ખબર પડી જશે આપણો મેન ધંધો શું છે એ પણ તમને ખબર પડી જશે. અને ઘરે તમને દેખાડો તો જોવો તો નળ અત્યારે પાણી આવ્યું છે અને આમ જોવો તો અહીંયા પાણી આવી ગયું છે અને કપડાં ધોવાનું ચાલુ છે અત્યારમાં. અને ભાઈ ટિફિન બિફિન કરી નાખ્યું છે તૈયાર. જો ટિફિન થઈ ગયું છે તૈયાર આપણું. અને આમ જોવો તો એક ભાઈ હજી બધાય ઘરમાં એક માણસ તો એવો જ હોય જે આરામવાળા હોય ને સુવાવાળા હોય. આમ જોવો તમે આરામ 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 જ હોય ને અમુક જે કામ કરતા હોય એને કામ કામ જ હોય નકરું. તો હવે લઈ લીધું ભાઈ ટિફિન આપણે જો. અને હાલો ભાઈ ગાડીમાં બાંધી દેવી અને ગાડી કાઢી લઈ બહાર. કામ ઉપર આવી ગયા છે. અને આમ જો આ એક રૂમ આપણે ઘસી નાખ્યો હતો, ઓલો રૂમ ઘસાઈ ગયો છે. મશીન બધા અહીંયા પીરા છે, જો મટીરિયલ બધું અહીંયા આવેલું પીડ્યું છે. હજી આ બે ખાના આપણે ઘસવાના બાકી છે. અને ઓલું ખાનું તો આપણે કાલે જ ઘસી નાખ્યું, કાલના બ્લોગમાં તમને જોવા મળી જશે. એ ખાનું આપણે ઘસી નાખ્યું છે. અને જો આ રૂમ ઘસાઈ ગયો છે. તો હાલો ભાઈ ઘસવાનું કરી દઈએ કામ ચાલુ હવે. અત્યારે ભાઈ બધું ઘસાઈ ગયું છે. આ સ્લેબ આ ખાનું ઘસાઈ ગયું આખું જોવો, અને આ ખાનું ઘસાઈ ગયું. આ બે ખાના અત્યારે આપણે ઘસવાના બાકી હતા, બીજું બધું તો આપણે ઘસી નાખ્યું હતું. અને અત્યારે ભાઈ બનાવવાનો છે માલ. તો જુઓ બે ઠેલી પુટી તે તોડેલી છે. આ છે ભાઈ પાલિશ પુટી અને આ છે જાડી પુટી. જો કેમ કે સ્લેબમાં મારવાની છે એટલે આપણે જાડી પુટીનો ઝાઝો આપણે ઉપયોગ કરશું. નાની અંદર ભાઈ આપણે કેમિકલ નાખી દીધું છે. જો આ છે કેમિકલ અને આ છે પુટી બનાવવાનું મશીન આપણી પાસે ઘરે જ પડ્યું હતું, એ તમને ખબર હશે. અને હાલો ભાઈ બનાવવા મળીએ હવે પુટી. અને પહેલાં ભાઈ આપણે ભરવાના છે આ બધા હાંઢા, જે હાંઢા હોય ને.
A few moments later.
ભાઈ આપણે પટ્ટા પાડી દીધા છે ને આમ જુઓ તમે પટ્ટા, આ રીતના આપણે પટ્ટા બધે પાડવાના છે. આ સીલિંગ હજી બાકી છે અને અહીંયા જો એટલો પટ્ટો બાકી રહી ગયો છે. તો શ્રીખંડ ભાઈ પૂરું થઈ ગયું છે. જો શ્રીખંડ તમારે પણ 5 કિલો ભાઈ મોકલાવું શ્રીખંડ. આ છે ભાઈ શ્રીખંડ, થઈ ગયું પડી, તમારે જેટલું જોતું એટલું માંગો. શ્રીખંડ શ્રીખંડ પૂરું થઈ ગયું છે ને આપણે આ ડોલ એટલા જ પટ્ટા એક ડોલ બનાવી હતી, એમાંથી લઈ ગયા છે લિંટર મારીને માલ બાલ બનાવી નાખી અને પાડી દઈ બધે પાડી દીધા છે. આ રીતના જો હળંગ બધે પટ્ટા આપણે કમ્પ્લીટ પાડી દીધા અને હવે પટ્ટા સુકાઈ જાય પછી લેવાની છે દિવાલું. જો આ દિવાલને ઘસાઈ કરવાની છે, એ પણ આ પતરાથી આમથી ઘસાઈ કરવાની છે આ રીતે. અને પછી બધી દિવાલોમાં આવવાની છે એ પાવડર વ્હાઈટ કરવાનું છે, વ્હાઈટ હાઉસ. જો પટ્ટા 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 થઈ ગયું અને લાઇટ પણ વહી ગઈ છે. હવે ભાઈ જમવાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે બેસી ગયા છીએ જમવા. અને અત્યારે ભાઈ વાગી ગયા છે 1. જો ભાઈ આપણે ઘરેથી લાવ્યા હતા બધું ટિફિન ને આમાંથી સાઈઝ શાક એનું નાખ્યું છે મમ્મીએ, એ જોવાનું છે આપણે. નથી ભાવતું એવું શાક નથી નાખ્યું ને, નકર એવું ભૂખ્યા. હા હા હા, ટિફિન ખોલી નાખ્યું. અને આ બાજુમાં જુઓ તમે કેવા લોકેશન ઉપર જમવા બે. એટલે અહીંયા આપણી તમને બધાને ખબર જ હશે. તો ભાઈ અથાણામાં છે ડુંગળી, વાહ ભાઈ વાહ, આપણું ફેવરિટ શાક છે બટેકા અને રોટલી. હા, આમાં લઈ લઈ છાશ અને પાણી નાખી દેવું, પછી ભાઈ જમી લઈએ.
2 hours later.
અત્યારે ભાઈ જોવો તો ભાઈ આ દિવાલ બાકી છે હજી સિંગલ હાથમાં, અને સીલિંગમાં બધે ભાઈ સિંગલ હાથ લાગી ગયો છે એ પણ તમે જોઈ શકો છો. અને અહીંયા જોવો તો આ પટ્ટો એક બાકી છે હજી, તો અહીંયા સુધી લાગ્યું છે. અને લિંટર માળીમાં હજી પટ્ટા તમને જોવા મળતા હશે. બધામાં ભાઈ આપણે સિંગલ હાથ કમ્પ્લીટ કરવાનો છે. અને પછી ભાઈ આની અંદર બીજો હાથ આવવાનો છે, જે હજી સિંગલ હાથ માર્યો એમ બીજો હાથ હજી લાગશે, તો અહીંયા આખો રૂમ કમ્પ્લીટ થાય. દિવાલોમાં બે હાથ આવશે અને સીલિંગમાં ભાઈ ત્રણ હાથ આવશે. એટલું ભાઈ કમ્પ્લીટ થશે. અને કપડાં બપડા ભાઈ આપણે બદલાવી નાખ્યા છે. અને બહાર ભાઈ વરસાદ આવે એવો માહોલ થઈ ગયો છે. અને આમ તમને જોવા મળતું હશે કે અંધારું જોવા મળતું હશે, એ વરસાદનું ભાઈ અંધારું છે. હાલો તમને બહાર પણ દેખાડી દઉં. આમ જોવો બહારનું, આમ જોવો તમે, વરસાદ આવે એવું થઈ ગયું છે અત્યારે. અત્યારે ભાઈ આપણે ઘરે આવી ગયા છીએ અને 7 વાગી ગયા છે મારું મન કે જો. અને આમ વરસાદ જોવો ગાજે. અને અહીંયા જો બાપુને છે મોજ. આમ જોવો તમે રસોડામાં, હા હા હા, આવ તો એટલે ભાઈ ઢોકળા બનાવ્યા લાગે. શાખવા મળશે કે કેમ આજ મોજ આવી ગઈ હે ઢોકળા બનાવવાની? જો શેડાવવાનું કામ ચાલુ છે ઢોકળા. મને શાક વાટ આપો, મજા આ વિધું છે એ ખાઈ સોટી ગયું નહીં. ભૂખ જ એટલી રહી ગઈ આજ.
A few moments later.
ધોઈને ભાઈ ફ્રેશ થઈ ગયા છે. અને હવે જો તો દીવાબત્તી કરી નાખ્યા છે. જો દીવાબત્તી કરી નાખ્યા, પગે પગે લાગી જતો. તમને એક મારે મેન વાત એ કહેવાની હતી, તમે આ આખે આખો ભાઈ બ્લોગ જોયો છે, પણ અમુક ટકા લોકોને એ નહીં ખબર પડી હોય મેં કામ શું કરું છું ને એ નહીં ખબર પડી હોય. એમણે બધાને એમ જ લાગ્યું છે આ ભાઈ વ્હાઈટ કાંઈક સોના જેવું લગાડે છે. હું તમને એ કહી દઉં ભાઈ, એ હું વ્હાઈટ સોના જેવું નથી મળતો, એ છે ભાઈ પુટી છે. આપણે જે બિલ્લા પુટીનું તમે નામ સાંભળ્યું છે, જે સુરતમાં રહેતા હશે એને ખબર હશે બિલ્લા પુટીનું નામ, એનું જ ભાઈ આપણે કામ કરીએ છીએ. બિલ્લા પુટી અથવા કલરનું પણ બધું આપણે કામ કરીએ છીએ. એ જ મેન આપણો ધંધો છે.
અને ભાઈ આમાં સોશિયલ મીડિયામાં ભાઈ ત્યારે આપણી ઇન્કમ નથી, એટલે ભાઈ આપણે આવા બધા ધંધા કરીએ છીએ અને ભાઈ કરવા પણ જરૂરી છે. આ પહેલાં હું તમને એ હજી કહી દઉં, હવે ભાઈ આપણો બ્લોગ છે ને ભાઈ 3-4 દી પછી બ્લોગ આવશે. કેમ કે ભાઈ કાયમી આનો તમને દેખાડું એટલે ભાઈ તમે કંટાળી જાઓ, એટલે ભાઈ 4થી 5 દિવસ પછી આપણો બ્લોગ આવશે. અને આશા છે તમને આ બ્લોગ ગમ્યો હશે. ભાઈ ગમ્યો હોય તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ફટાફટ કરી દેજો. હજી તમે ન કર્યું હોય તો ફટાફટ ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા ભાઈ બ્લોગ આવે તો પહેલાં તમને મળે. તો મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.